માં કૂષ્માંડા નો ઈતિહાસ. હિન્દુ ધર્મમાં દેવી કુષ્માંડા નવદુર્ગામાંથી ચોથા સ્વરૂપ તરીકે પૂજવામાં આવે છે. કુષ્માંડા શબ્દનો અર્થ થાય છે કે કુ એટલે નાનું, ઉષ્મા એટલે ઉર્જા ઉષ્મા અને અંડ એટલે બ્રહ્માંડ. એટલે કે કુષ્માંડા માતા એ એવી શક્તિ છે જેઓએ પોતાના દિવ્ય સ્મિતથી સમગ્ર બ્રહ્માંડની રચના કરી. પૌરાણિક માન્યતાઓ મુજબ, જ્યારે બ્રહ્માંડનો ક્યાંય અસ્તિત્વ ન હતો અને ચારે બાજુ અંધકાર છવાયેલો હતો, ત્યારે કુષ્માંડા માતાજીએ પોતાના તેજસ્વી સ્મિત અને શક્તિથી સૂર્યમંડળની રચના કરી. એથી જ તેમને આદિશક્તિ કહેવામાં આવે છે. કુષ્માંડા માતાજીનો નિવાસ સૂર્યમંડળના મધ્યમાં માનવામાં આવે છે. તેઓ આઠ હાથવાળી એટલે કે અષ્ટભુજા દેવી સ્વરૂપે દર્શાવવામાં આવે છે. આઠ હાથમાં કમંડળ, ધનુષ, બાણ, કમળ, અમૃત કલશ, ચક્ર, ગદા અને જપમાળા દર્શાવાય છે. સિંહ તેમનું વાહન છે, જે પરાક્રમ અને શક્તિનું પ્રતીક છે. દેવી કુષ્માંડાની ઉપાસનાથી આરોગ્ય, દીર્ઘાયુષ્ય અને સંપત્તિ પ્રાપ્ત થાય છે એવી માન્યતા છે. તેમના આશીર્વાદથી ભક્તોના જીવનમાં શક્તિ, તેજ અને પ્રગતિનો વિકાસ થાય છે. નવરાત્રિના ચોથા દિવસે કુષ્માંડા માતાની ખાસ પૂજા થાય છે. ભક્તો દીપ પ્રગટાવીને, નૈવેદ્ય અર્પણ કરીને અને મંત્રોચ્ચારથી માતાની આરાધના કરે છે. એમ માનવામાં આવે છે કે આ દિવસે ભક્તિપૂર્વક કરેલી આરાધનાથી ભક્તને અખંડ આરોગ્ય, સંપત્તિ અને સુખ શાંતિ મળે છે. કુષ્માંડા માતા એ વિશ્વની સર્જનહાર, જીવન શક્તિની પ્રેરક અને ઉર્જા આપનારી દેવી તરીકે આજે પણ કરોડો ભક્તોના હૃદયમાં વસે છે.